નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે ત્રીજા મહિનાની 9 તારીખને શનિવારના રોજ આજની ડુંગળીની આવક વિશે વાત કરી તો મિત્રો, આજે પણ ડુંગળી જૂના વેબ્રિજ તરફ જ ઉતારવામાં આવેલી છે. 10 નંબરના છાપરાની બાજુમાં, 10 નંબરના છાપરાની આગળ, 9 10ના છાપરાની આગળ ઉતારેલી છે. તેમજ ડબલ બી અને જૂના વેબ્રિજની વાત કરીએ તો આજે જૂના વેબ્રિજમાં જાજી ઉતારેલી છે. અડધી પોણો જૂનો વેબ્રિજ ભરાઈ ગયો છે, તો આવકમાં આજે થોડો એવો સુધારો રહેલો છે. હાલ હરાજીનું કામકાજ અહીંથી જ શરૂ થવાનું છે, તો હમણાં જાણી લે શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અહીંયા. 266 રૂપિયા ભાવ થયો છે. પેલો વકલ વેચાણો છે, 266 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો મીડિયમ ક્વોલિટી છે. ઉગેલા ગાંઠિયાની અંદર ઘણા બધા છે, ઉગેલું હોતે છે આની અંદર. 266 રૂપિયા. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું ગુલટી હોતી છે આની અંદર મિક્સમાં. 266.
31,
31, 46, 51, 56, 61,
સારું છે, પાકો માલ. હાલો.
60, 71, 71, 76, 81, 91, 96,
ચાલુ
306માં ગણો.
306 રૂપિયા.
લેવા આવ્યા.
356 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે, માલમાં કઈ ઘટે નહીં એવો માલ છે. 356 રૂપિયા ભાવ થયો છે. આની અંદર ગુલટી હોતે નીકળી છે, એ ક્વોલિટી સારી હો. 356 રૂપિયા ભાવ થયો. આ બીજી બાજુમાં તમને બતાવી દો, 301માં વેચાણી હતી. મીડિયમ સાઈઝમાં છે, જામપતિ માલ છે. 301 રૂપિયા ભાવ થયો છે. ગુલટી ને મીડિયમ સાઈઝ છે, એકદમ સુકલ માલ છે, ખખડે એવો માલ છે. 301 રૂપિયા ભાવ થયો એના.
260 રૂપિયા ભાવ થયો. પીળી પત્તીને બેતા બેતા વધારે છે આની અંદર. 260 રૂપિયા ભાવ થયો. આમ જોઈએ તો વધારે પૂરતું બેતું છે આની અંદર. 260 રૂપિયા ભાવ થયો છે. ડુંગળી વિશે વાત કરીએ તો આની અંદર ગોળ માલ હોતે છે, અંદર મિક્સમાં મોટી સાઈઝ હોતે છે. 260 રૂપિયા.
301. સારી ક્વોલિટી એવી આ લેવાય. જયપુર ક્વોલિટી એ. 296માં ગાંડુ ભગવાન ભાઈ.
296 રૂપિયા ભાવ થયો. મવા પતિ માલ છે, સુપર સાઈઝ વાળો માલ છે. 296 રૂપિયા ભાવ થયો છે. રોપનો માલ છે. 296 રૂપિયા ભાવ થયો છે. સાઈઝે સારું હે, કલર એ સારો હે ને સાઈઝે સારું હે. 296 રૂપિયા ભાવ થયો મવાપતિ.
હાલ 301, 301. આ ઉકેલ જ છે. 251, 251માં 201, ચાર જણા ઉભા, ચાર જણા ઉભા. 221, 221, 26, 31, 36, 41, 42 અને 51, 56 કર, 56, 256, 256, 61, 61, 261 માટે
261 રૂપિયા ભાવ થયો છે એનો. મીડિયમ સાઈઝમાં બધું એક હરખું જ છે. 261 રૂપિયા ભાવ થયો.
51, 351, આ 351, 351માં.
351 રૂપિયા. સુપર એક નંબર ક્વોલિટી માલ. 351 રૂપિયા ભાવ થયો છે. કલર એ છે તો કલર એ સારું છે. સાઈઝમાં બધું છે એની અંદર, ઝીણા મોટું બધું છે. આવડી ગુલટી હોતી છે એની અંદર. 351 રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો, ગુલટી વિશે વાત કરીએ તો 121 રૂપિયા ભાવ થયો ગુલટીનો. 121 રૂપિયા ગુલટી.
વાંધો નહીં.
એક સુપર માલનો વકલ પડેલો છે, બમ્પર માલ. એના વિશે પણ થોડુંક જાણી લઈ કેવા ભાવ થાય છે. એક નંબર સુપર ક્વોલિટી માલ છે. હરાજી બસ બાજુમાં જ છે, આવે જ છે અહીંયા.
હાલો બોલા સુપર સાવન સાવન હાલો હાલો.
411, 411, રૂપિયામાં.
ગાંડો ભગવાન, ગાંડો ભગવાન.
ભગવાન કે 411માં ગાંડો ભગવાન.
411 રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર સાઈઝ વાળો સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં. સાઈઝ જો બહુ મોટી સાઈઝ છે, એકદમ બમ્પર સાઈઝ છે, હોટલ ક્વોલિટી માલ છે. 411 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. પતિ એક નંબર સુપર પતિ છે. 411 રૂપિયા.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, બજાર ભાવની વાત કરીએ આજે તો બજાર ભાવ હાલ પરમ દિવસ કરતા થોડુંક આજે સારું ખુલેલું છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.